સાહેબ.
બોલો.
આવ્યો અવાજ?
હા.
એક પાલટી પણ આપણે ભેંસોના થોડા પૈસા ફસવાના હતા.
હા.
લગભગ આજથી 14 મહિના થઈ ગયા.
બરોબર. કોણ બોલો તમે?
માહી તલહાભાઈ.
માહી કલાભાઈ.
હા, તલહા.
કયા ગામથી?
આપણે માહી ગામ, છાપીના બાજુ.
હા.
છાપીથી 2 કિલોમીટર.
ક્યાંથી?
આપણે છાપી જોયું? છાપી.
હમ.
હા.
બોલો, શું હતું?
પાલટી પણ પૈસા ફસવાના હતા ભેંસોના થોડા.
ઠીક, એટલે તમારે ભેં હું તમે વેપાર કરો છો કે ખેડૂત વેચીથી તમે કઈ રીતનું છે?
એટલે કાકા, અમારે જવાનું તો આપણે અમારે મક્કા નહીં જતા હજ ભરવા?
એ મને થોડી ખબર છે.
એ જવાનું હતું ને, પછી ભેંસી ના હાલી હતી અને અમારે થોડી થોડી ના લઈ જતા હતા, થોડો થોડો પૈસા તો આપણે ના લઈ જતો હતો.
વેપાર કરતા હતા?
હા, વેપાર કરતો હતો.
તમે?
હા, હું પોતે.
હા, તો પછી હું થયું?
થોડી થોડી લઈ ગયો, બે ત્રણ વખત પૈસા લઈ ગયો, પછી ત્રીસરી વખત લઈ ગયો ગાડી ભરીને તો પૈસા આપ્યા ના.
કેટલી ભેહું લઈ ગયો?
બેહો તો લઈ ગયો, લગભગ 8-9 ભેહો લઈ ગયો.
ગાડી ભરીને લઈ ગયો આખી? ક્યાંનો વેપારી હતો?
હા, ગાડી આપણે રાજસ્થાનનો.
રાજસ્થાનનો. શું નામ છે એનું?
યુનુસ કરીને નામ છે.
યુનિસભાઈ?
હા, યુનુસભાઈ.
હં.
યુનુસભાઈ સુભાન શાહ.
એટલે તમારે ત્યાં કાયમી આવતા જ ગાય ભેંસું લેવા?
હા, આપણે એક આવતો જ કાયમી.
હા, તો એને શું કીધું પછી? એકારે ગાડી પેલા હમાય વ્યવહાર કર્યો છે, પછી તમારે વ્યવહાર હમાય લઈને હું વૈયા ગયા?
એટલે આપણે વ્યવહાર નતા કરતા, પણ બીજો ભાઈબંધ એક હતો, એને કીધું કે તલાભાઈ તમે ભેંસો આપી દો, પૈસા તો એના ઘરે જઈને આપણે લાવશું.
હા. હા.
બરાબર. તો એ ભાઈ કે અત્યારે એમ કહે છે કે ભાઈ તલાભાઈ, એક કામ કરો, તમે હવે કેસ કરી નાખો, અરજી કરી નાખો.
હા.
હા, હવે કેસ કરવા જઈએ, અરજી કરવા જઈએ તો ઉપરથી આપણે હાલ તો પૈસા તો છે ને, વધારે પૈસા ખર્ચો થાય.
કેમ?
કેસ કરવા જઈએ તો આપણે પૈસા હાલવા પડે ને યાર સાહેબ.
શું કામ ચાલે? પૈસા કોને હાલવા પડે?
હા, સાહેબ લે ને. કેસ કરવા જો એટલે મારા અત્યારે તો બધા લે છે સાહેબ.
હેના લે? એટલે ભાઈ એને શું કઈ સરકારમાંથી પગાર નથી મળતો જ લઈ તમને, હું એમ કહું છું.
હા, તોય મારા માગે છે.
નો માંગે. પોલીસ સ્ટેશન ફોન કરજો. કયો સાહેબ માંગે તમારી પાસે પૈસા?
હમ.
હે?
એટલે પેલા તો સમાચાર મળ્યા કે આવી રીતના સાહેબ છે, તલાભાઈ તમે વાત કરો. એ ભાઈની મારા સાથેના વાત કરી છે
હા. હા,
કે સાહેબને વાત કરો, તમારા પૈસા પટી જાય.
બરોબર, પતાવી દઈ પૈસા તમે.
સાગરભાઈ કરીને સાહેબ છે કે વાત કરી લો.
મારો નંબર ક્યાંથી લીધો?
એ સાપીનો એક ભાઈ આલ્યો આમાં.
ઠીક ઠીક, એવું છે.
હા.
હા, તમારું નામ શું છે?
મારું નામ તલહા.
તલહાભાઈ.
તલહાભાઈ.
હા.
તલહાભાઈ.
આખું નામ?
તલહાભાઈ રસુલભાઈ ડુક્કા.
હા. ગામ કયું તમારું?
ગામ માહી. તાલુકો વડગામ.
માહી ગામ.
હા, તાલુકો વડગામ.
ઠીક ઠીક. હવે મારી મદદની તમારે શું જરૂર છે? કયો, હાલો કરી દઈએ.
હવે એના તમારે નંબર આપું સામેવાળી પાર્ટીનો તો.
એ ડાયરેક્ટ નંબર નથી જોતો. તમે તમારા પૈસા કેટલા હલવાના એ કયો પેલા.
પૈસા અમારા છે 8,56,500.
હા, આખી ગાડી જ ભેહુંની ભરીને બૂસ મારી ગયો એમ છો ને તો.
હા, આખી ગાડીની. એ વેપાર કરે સામે લઈ જઈને.
હા,
હાલે એને વેપાર ચાલુ જ છે, પણ અમારો ફોન ઉપાડતો નથી 2-3 મહિના.
એટલે તમારી એ વેપાર કરે છે તો એટલે તમારી એરિયામાં લેવા આવે છે ભેંસો અત્યારે અહીંયા હાલમાં એ બાજુ છે કે
હા હા, એ સામેવાળો તો વેપાર ચાલુ જ છે. ના, આ બાજુ લેવા જ નહીં આવતો હોય.
એકારે ઉઠામણું મારીને વયો ગયો?
શું કીધું સાહેબ?
એકારે એ બધાનું કરીને વયો ગયો ને તમારું એમ?
હા, આમાં આ જગ્યાએ લગભગ એને 10-15 જણાનું કરી નાખ્યું.
હા,
હમ.
ઠીક ઠીક.
યાર, મોટા માણસોને તો ચાલે, પણ આપણે ગરીબ જેવા મરી જાય ને કે.
પણ તમે ગરીબ થોડા હો, તમે 9-10 લાખની ગાડી તમે ભરી દીધી, ગરીબ થોડા હો.
એટલે સાહેબ, આપણે આપણા ઘરથી નહીં આપી, બાજુના લોકોની ભેંસો વચ્ચે આપણે મતલબ કે ઇજ્જત હોય ગામના બજારના અંદર, તો આપણી ભેંસો પહાણ થઈને લડાઈ 2000 રૂપિયા મજૂરી કરી આપણી.
હા હા હા, ઠીક ઠીક. એટલે તમે દલાલી કરતા?
હા, 2000 રૂપિયા આપણી મજૂરી હોય અને મતલબ કે એને તો કોઈ ઓળખતો ના, એટલે આપણા ભરોસે કોઈ માલ આપી દીધો એટલે આપણે તો ચૂકવવાના કે.
હા હા, બરોબર.
હા, એ પ્રમાણે.
તમે દલાલી કરતા એટલે એમાં તમને એક બે 2000 રૂપિયા દલાલી આપે કમિશન.
હા હા, 2000 3000 2000 કમિશન હાલતો આપણું.
બરોબર બરોબર. પછી તમને એમ છે કે ઉધાર દઈ દે, વિશ્વાસ આવી ગયો હોય ને તમને.
હા હા, વિશ્વાસ આવી ગયો એટલે ગામમાંથી લગભગ 107 જણોની ભેંસો લડાઈ હતી. આપણા પાસે એક માણસો છે.
હા
હા
હા, પણ એ સાક્ષી છે ને?
હા, સાક્ષી છે.
હા, તો એને પોલીસ ફરિયાદ દઈ દેવાની, સાક્ષી હોય તો સાક્ષીને લઈને જવાનું.
હા હા, એ માણસોને તો આપણે પૈસા થોડા થોડા કરીને આપી દીધા, કારણ કે હવે 14 મહિના થાય, 14 મહિના સુધી તો કોઈ રહે ના.
હા, તમે ઘરના આપી દીધા?
તો થોડા થોડા કરીને કાકા હાલવા, અમુકોના થોડાના બાકી છે અને અમુકોના આપી દીધા.
હા, બરોબર. તો તમારે ભેંસોમાં તમારે લેણું થઈ ગયું છે વધારે.
હા હા, લેણું થઈ ગયું.
હમ, તમારે વિડીયો વાયરલ થાય છે, તમારી મંજૂરી છે?
મંજૂરી એટલે સમજો ને મંજૂરી.
એટલે વિડીયો વાયરલ થાય છે, તમારે ફોટા બોટા નાખવા પડશે હો.
હા, તો મારા ફોટા તો નાખી દઈશ સાહેબ.
હા, એટલે તો વાંધો નહીં. તો શું છે, કામ કરીએ છીએ આપણે, કેમ કે પુરાવો મારી વાંધો
ના ના, બીજું આપણે તો હું આપણે હકના રૂપિયા લેવાના, હરામના રૂપિયા લેવાના નહીં.
એમાં હું છે ખાનગી કઈ વહીવટ કરતો નથી. લઈને આપણે તમારો પૈસા તમને મને ફોન કરીને બતાવી દો, બરોબર? પૈસા તમને આપી દે, પછી મારો પુરાવો નીકળી જાય ને કે કોણે સાગરભાઈ તો ખાનગી વહીવટ કર્યો હોય છે, તો એમ થાય ને કે ભાઈ સાગરભાઈ એમ કઈ પૈસા ખાધા હોય છે એવું થાય ને.
હા હા, વાત સાચી. અને એમાં જો તમને હું કહું, એ ભેળો લઈને શીલા પર આવતો પાછો એ.
એટલે એ હું કઈ હે હા
હા, એ શીલા પર આવતો.
હા,
એ કહે કે આટલામાં લો, તો અમે એટલામાં લઈ લેતા.
હું લેતા?
એ રહ્યો પોતે બી અમારા હાથી શીલા પર આવતો, જે ભેંસો રાખતા ને જો, તો ત્યાં આગળ એ પોતે આવતો અને એ એમ કે તલા ભાઈ 80નું લો કે 90ની લો કે 85નું લો, તો એ પ્રમાણે અમે લઈને આપી દેતા.
હા હા, પણ એમને એ તમે લઈને દેતા એને, બરોબર?
હમ.
પણ તો તમે ખાતામાં પેમેન્ટ લીધેલું કોઈ દી કે ખાલી રોકડું જ લીધેલું?
ના, એને બે વખત કે ત્રણ વખત મને 2-2.5 લાખ 2-2.5 લાખ રોકડા આપીને
હા,
ખાતામાં નહીં આપ્યા.
બરોબર.
હા, એનું રેકોર્ડિંગ બી પડ્યું છે, આપણા ફેમિલીને બોલી છે કેટલું, બધું રેકોર્ડિંગ પડ્યું છે.
શું બોલે,
હા.
શું કે ફેમિલીને?
ના ના, મારી ફેમિલી એને બોલી હતી.
હા
હા, મારી ફેમિલી પૈસા માટે ત્યારે કોઈ બી ના પેલું એ થાય એટલે બોલે જ કંઈ ના.
હા, એટલે તમે એને પાછા મને એ મોકલો ને, તમે જે રેકોર્ડિંગ એવિડન્સ પુરાવા છે ને
હા, પુરાવા છે સાહેબ.
એ મોકલો ને. પછી તમારા સાક્ષી કેટલા છે? આજે ભેહું દેવા વાળાના પૈસા બાકી છે ને?
હા, અમુકોના બાકી છે, અમુકોના આપી દીધેલા છે, પણ આપેલા માણસો મને કેમ કહેતા હતા કે તલાભાઈ ગમે ત્યારે અમારે જરૂર પડે તો તમે ત્યારે બોલાવજો.
આપણી સાક્ષીને લઈને પોલીસ ફરિયાદ દેવી પડશે તમારે.
કશા વાંધો નહીં.
એટલે હું એના છે ને આધાર પુરાવો જે તમે એને ઓળખો છો અને એનો જે તમે બેંકના જે સ્ક્રીનશોટ છે ને એ નામ ઉપર એ પૈસા કોના એના નામે નાખતો બીજાના નામે?
હા હા, પૈસા તો એ નાખતો ને, રોકડા આપતો મને.
રોકડા. તો એ વેપારીનું છે ને ત્યાં ફરિયાદ આપજો કે છે ને આ જેટલા જે તમારી પાસે જે પુરાવા છે ને એ લઈને જાજો,
હા, રોકડા. ઓકે ઓકે.
બરોબર? ને તમે એનો નંબર આપો અને તમારું આખું નામ બોલો હાલો, એટલે હું કરી દઉં તમારું કામ.
લો, એનો નંબર તો હું આપી દઉં.
ઉભા ઉભા, પહેલા તમારું નામ લખાવો આખું.
મારું નામ લખી દો.
તલહાભાઈ
તલહાભાઈ ગુલામ રસુલભાઈ માહી.
ગુલામ.
હા, ગુલામ રસુલભાઈ.
ગુલામ રસુલભાઈ.
રસુલભાઈ. હા, દુક્કા, અટક દુક્કા.
રસુલભાઈ.
હા,
હા, તલહાભાઈ ગુલામ.
અટક દુક્કા.
આ ગુલામ કેમ લખો આગળ? ગુલામ રસુલભાઈ,
ગુલામ રસુલભાઈ.
બરોબર. હાલો, એ થઈ ગયું છે. હા, હવે તમારું ગામ કયું?
ગામ માહી.
માહી ગામ.
માહી ગામ.
તાલુકો કયો લાગે?
તાલુકો વડગામ લાગે.
વડગામ.
હમ.
જિલ્લો કયો લાગે?
જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા.
હમ.
બનાસકાંઠા. સામેવાળા વ્યક્તિનું નામ બોલો.
સામેવાળા વ્યક્તિનું નામ છે યુનુસભાઈ સુભાન શાહ.
યુનિસભાઈ
સુભાન શાહ.
સુભાન શાહ.
હમ.
શાહભાઈ. એને કઈ સમાજમાં છે? મોમડિયન?
ના, મોહલો છે.
હે,
મોહલા મોહલા.
મોલાઈ મોમડિયન જ થાય ને?
હા, મોમેડી નતા મોહલા.
હા, એટલે હવે એનો નંબર બોલો. એ ક્યાં રાજસ્થાનના ક્યાંના છે વેપારી?
રાજસ્થાનનો.
રાજસ્થાન.
હમ.
બોલો નંબર બોલો એનો.
98 98 28 28.
ચલો કમી કમો. 98
97 ના, 98 98
98
28 28.
Hello.
This call is now being recorded.
A hello યુનુસભાઈ,
hello, હા,
હા ભેંસો લેવી છે?
કોણ બોલો?
એ સાગરભાઈ બોલું.
હા,
સાગરભાઈ બોલું,
ક્યાંથી?
મહુવાથી, ભાવનગર.
નહીં ભાઈ, નથી લેવી મારે.
તો ક્યાંથી લ્યો છો?
નહીં લેતા નહીં, બંધ કરી દીધું.
હા, ઓલાનું બૂચ માર્યા પછી બંધ કર્યું કે ડાયરેક્ટ ઓલું કરી નાખ્યું?
હા, તો મારું મારી દીધું કોઈ એ લોકો આગળ.
અરે તલહાભાઈ નું બૂચ માર્યા પછી બંધ કર્યું કે?
શેનો?
હા, તલહાભાઈ છે, ગુલાબભાઈ રસુલભાઈ. હાલો
હલો, ઉપાડતો નહીં સાહેબ?
The number you
hello,
ભાઈ, એણે મારો નંબર બ્લોકમાં નાખી દીધો અને ઉપાડતો નથી.
એટલે બ્લોકમાં
તમે પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ આપો. આમ જો મારી વાત સાંભળો, આજે સાક્ષી પુરાવા છે ને એ બધા સાક્ષી પુરાવાને લઈ જાઓ.
હમ હમ
જે ભેંસુ જાણે વેચેલી છે ને, અને ટેગ મારેલા હતા ભેંસુના કાન ઉપર ટેગ હતા કઈ?
હા હા. ના સાહેબ, એટલું તો કોઈ આપણે શું.
જે ઓલા બિલ્લા આવે છે ખબર, ઓલા ઓલા બિલ્લા આવે છે, ઓલા કેવા કલર કાંક, હા વાદળી કલર કાંક આવે છે, મને ખબર નથી.
હા હા, વાદળી કલરના આવે છે, બિલના મારેલા આવે છે.
હા, તો એ બિલ્લા આવે ટેગ હતા કઈ?
તે તો અમુક વ્યસન હતા સાહેબ.
હા, તો એ ભેંસુના હતા ને તો એના આધાર કાર્ડ જે એ ગણાય બરોબર. એટલે એની ઉપર છે ને તમે ટેગ નંબર હોય ને એ ખેડૂત નંબર હશે, એ રજીસ્ટર થયેલું હોય છે ઓનલાઈન, એટલે એની ઉપર તમે એ ફરિયાદ દઈ ગયો ને એટલે એ પાકું થઈ જાય.
પણ આપણો નંબર ખબર નહીં સાહેબ, ટેગ મારેલા હતા એના નંબર આપણે વિડીયો ઉતારે નતા.
તો ભેંસને વીડિયો વગર તો તમે થોડો કઈ વહીવટ કર્યો હશે.
ના, વિડીયો એટલે હું શું હોય, એ પોતે આવતો હતો જોઈને રાશિ.
મારી વાત તમે સાંભળો, જે ભેંસનો તમે વિડીયો લઈને તમે એને દીધો તો હોય છે ને કે ભાઈ આ વિડીયો છે, આ ભેંસ ભેસાવ છે, એમ વિડીયો મોકલ્યો હોય છે ને?
હા હા. ના, એ પોતે આવતો જ સાહેબ, હર હર અઠવાડિયે એક વખત આવતો અને એમાં મેં કરીને સાપીને એને મને પાલનથી બેસો લડાઈ.
હા હા, એ કે મેં મારો એને મારે નાખ્યો એમ કરીને કાપી નાખ્યો ફોન, પછી બ્લોકમાં નાખી દીધો.
હમ
એટલે મેં કીધું આ રોલ તો મોટો રોલ છે.
હમ એટલે જ ને.
પણ મારી વાત સાંભળો, તમે પોલીસ સ્ટેશન જઈને આજે ખેડૂત છે ને એને તમે હારે લઈ જાઓ કે ભાઈ આ ભાઈ ભેંસું લઈ ગયેલા છે અમારે, અમને સિટિંગ કર્યા છે અને વિશ્વાસ અમારો વિશ્વાસઘાત કર્યો છે.
બરાબર બરાબર
420 નો ગુનો લખાવો એની ઉપર, એફઆઈઆર લખાવો, એટલે છે ને ડાયરેક્ટ એને બોલાવશે બરોબર ને બોલાવે એટલે એનું જે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
બરાબર બરાબર સાહેબ,
અને તમે કઈ ટેન્શન ન લેતા, પૈસા આવી જાય, ઉપાધિ ન કરતા.
બરાબર હો સાહેબ.
હા, એટલે એને ટેગ મારેલા હોય ને તો ખેડૂતને જે આધાર કાર્ડ નંબર હોય ને એની હારે ઓનલાઈન કરેલો હોય છે.
ચાલો સાહેબ. હા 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 હા.
તો ટેગ મારેલો છે ને એ તમે ત્યાં લઈને જાજો, એટલે ખેડૂતનું રજીસ્ટ્રેશન બતાવશે અહીંયા ઓનલાઈન પોલીસ સ્ટેશનને.
બરાબર સાહેબ.
એટલે એ જોવે ને એટલે ખબર પડી જાય કે ભાઈ આમાં હકીકતમાં સાચું ખોટું શું છે એમ. હો,
અમને એટલી બધી માહિતી નથી ને સાહેબ, નકર હવે એનો વિડીયો લઈ લેતા અમે.
ભેંસુના વિડીયા હોય જ તે તમે પણ હવે તમે એમ કહો કે નથી તો શું કરવું?
હમ હા, ખાલી એના આપણે રેકોર્ડિંગ થોડું કરેલું છે, આપણે મગજમારી થઈ ને એનાથી થોડી પૈસો મારા વખત એનું.
હા, એ રેકોર્ડિંગ મારામાં નાખો તો,
હમ હમ હા, હું નાખું હો સાહેબ.
મારામાં રેકોર્ડિંગ નાખો તો, નાખો નાખો જલ્દી હાલો.
હા, નાખું હો.
सुन लो अच्छे तरीके, तुम्हारे पास कौन उससे बात कराऊँ, उसको ही बोल देता हूँ, भाभी भाभी को दो फोन में बात कर लेता हूँ कि पैसे 5 तारीख को आएंगे तो 5 तारीख को पैसे नहीं लेने हैं तो जिसको तुम बोलोगे वही तुमको पैसा देगा।
हाँ।
ये तुमको खुली खातरी से बात कर रहा हूँ। और नहीं पता तो सुनो
अरे कोई बात नहीं है, पैसे इन भाई आए ना तो लेके जाएंगे, जैसे दिया ना माल तो वैसा लेना भी आता है।
अरे अरे कोई किसी से लेना, तुम कुछ चीज पागल हो यार, तुम गला काट के लोगे, गला काट के लोगे?
हाँ, क्योंकि मैं बहुत तुम्हारे लिए बहुत वो किया, ढील छोड़ दी थी तुम्हारे लिए।
हाँ, पर मैं भी समझता हूँ कि मैं तुमको भाई मानता हूँ, चीज को समझो तुम, तुम्हारी इज्जत मेरी इज्जत, मेरी इज्जत तुम्हारी इज्जत, मैं भी समझता
हाँ, क्योंकि अभी मेरी आबरू जा रही है, वो अभी वो 9 लाख 10 लाख वो कैंसिल हो रहे हैं, वो कोई पैसे भी जाएंगे और हज भी जाएगी।
नहीं चाहेंगे। मैं क्या बोल रहा हूँ, सब हमारे रिश्तेदार के 10 तारीख को आज के सबके लोगों के पैसे भरने, तुम्हारे को मैं 5 तारीख को पैसे भरा,
हाँ, अरे तुम्हारी बात छोड़ो, हमारे तो ये कितनी तारीख को भरने का मालूम है? ये 29 तारीख को भरने के, 5 तारीख की बात छोड़ो।
5 तारीख को, 5 तारीख को मैंने बात भी करी तुम्हारे सालों से एक बार। अरे भाई 29 को भरने का, तू कुछ भी कर जाके मेरी इज्जत खराब करे जा, मार दूंगा।
नहीं नहीं नहीं, मैं नहीं रहूंगा इन मैं जाता हूँ।
हाँ तो तू जाना इसकी माँ के भोसड़े में लंडू दे दूंगा, तेरी माँ का भोसड़ा, तेरी माँ को दूंगा,
हाँ ठीक है ठीक है ठीक है, तू गालियाँ किसको दे रहा है? गालियाँ दे मत तू।
की माँ चोदा, समझा रहा हूँ, हाथ जोड़ रहा हूँ, बात कर।
हाँ तो नहीं समझूंगा, तेरे को मालूम है ना कि पहले से बोला था कि उधर आऊंगा तो पूरा लेके जाऊंगा।
हाँ तो मत समझ क्या, अरे लंड लेके जाएगा, लंड पकड़ के हाथ में पकड़ा तुम।
हाँ तो ठीक है ठीक है ठीक है, तू रख फोन रख।
हाँ ये पकड़ लेना, ये पकड़ लेना, लंड पकड़ लेना, लंड तो पड़े पैसे।
हाँ तो फोन रख दे तू।
हाँ मेरे तो पैसे फट जाएंगे, तू आ जा।